પોરબંદરની યુવતીએ ભરતનાટ્યમમાં વિશારદ કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવ્યો. પોરબંદરની યુવતીએ ભરતનાટ્યમમાં વિશારદ કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવ્યો છે. આ ઉપરાંત કલા મહાકુંભમાં રાજ્ય કક્ષાએ દ્વિતીય ક્રમ મેળવ્યો છે, ત્યારે સુરભી કલાવૃંદની શિષ્યાને બિરદાવવામાં આવી હતી. સુરભી કલાવૃંદ કે જે છેલ્લા 28 વર્ષથી પોરબંદરમાં ભરતનાટ્યમ, કથક, શાસ્ત્રીય ગીત, સંગીત, ગરબા, થિયેટર, નૃત્ય નાટિકાઓ જેવી અનેક કલાઓના રંગ રેલાવે છે. તેમના સંસ્થાપક શ્રીમતી ક્રિષ્ના રાણીગા તેમજ નૃત્ય રચનાકાર તથા ગુરુઓ તરીકે સુરભી રાણીગા પુરોહિત અને માધુરી લોઢિયા ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેઓની શિષ્યા અદિતિ વિનોદભાઈ કોટકે ભરતનાટ્યમમાં આરંગેત્રમ પૂર્ણ કર્યું છે. આ ઉપરાંત કલા મહાકુંભ અને યુવક મહોત્સવમાં રાજ્યકક્ષાએ દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. પ્રણવ પારિજાત ટ્રસ્ટ સંચાલિત મહાગુજરાત ગાંધર્વ સંગીત સમિતિ કે જેમાં અન્ય રાજ્યો તથા વિદેશી વિદ્યાર્થીઓ પણ પરીક્ષા આપે છે અને તેના દ્વારા લેવાતી ભરતનાટ્યમની વાર્ષિક પરીક્ષા વિશારદ કક્ષાએ સમસ્ત બોર્ડમાં પ્રથમ ક્રમાંક લાવીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરી ગુરુઓ અને માતા પિતા તેમજ પોરબંદરનું નામ રોશન કર્યું છે. અદિતિ કોટકની આ ઉપલબ્ધિ પર સુરભી કલાવૃંદના ડૉક્ટર જયેન્દ્ર કારિયા, ડૉક્ટર સુરેશ ગાંધી, સુમનસિંહ ગોહિલ, ડૉક્ટર આનંદ કારિયા, જીતેન્દ્ર રાણીગા, વિપિનભાઈ કક્કડ, પરેશ ભરવાડિયા, કમલ સોનરા તથા તમામ સભ્યોએ અભિનંદન અને શુભકામનાઓ પાઠવી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.